રાજ્યમાં હાલ તો વરસાદનું જોર ઘટ્યું છે. છેલ્લા એક સપ્તાહથી રાજ્યમાં ભારે વરસાદ વરસી રહ્યો હતો. હવામાન વિભાગે પણ વરસાદનું જોર ઘટવાની આગાહી કરી છે. રાજ્યમાં હજુ પણ વરસાદી માહોલ યથાવત રહેશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે હુજ વરસાદની આગાહી કરી છે. તેમની આગાહી અનુસાર પાંચ નવેમ્બર સુધી વરસાદ ભૂક્કા બોલાવશે. અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું કે પાંચ નવેમ્બર સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસી શકે છે. અંબાલાલે આગાહી કરતા કહ્યું કે દરિયાકાંઠાના ભાગો, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા છે. આ સિવાય અમદાવાદ અને ગાંધીનગરમાં કમોસમી વરસાદી ઝાપટા પડી શકે છે. અંબાલાલ અનુસાર ચારથી આઠ નવેમ્બર દરમિયાન પશ્ચિમી વિક્ષેપની અપેક્ષા છે, જેના કારણે સાત નવેમ્બરથી ઠંડા પવનો ફૂંકાશે. પાંચ નવેમ્બર પછી આકાશ સ્વચ્છ રહેવાની ધારણા છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર જૂનાગઢ, ભાવનગર, દક્ષિણ ગુજરાતના ભાગો, મધ્ય અને ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની સંભાવના છે. પાંચ તારીખ પછી વાતાવરણમાં સુધારો થવાની શક્યતા છે. ચારથી આઠ નવેમ્બર દરમિયાન રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાઈ શકે છે. પંદર નવેમ્બર સુધી રાજ્યમાં મહત્તમ તાપમાન ઓગણત્રીસ ત્રીસ ડિગ્રી સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન ચોવીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની સંભાવના છે. અંબાલાલ પટેલે રાજ્યમાં કાતિલ ઠંડીને લઈ પણ આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર સાત નવેમ્બરથી રાજ્યમાં ઠંડીનો પ્રારંભ થશે, જ્યારે એક ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડા પવનો ફૂંકાશે. સાત નવેમ્બર બાદ દક્ષિણ ભારતમાં ભારે વરસાદનું અનુમાન છે. અઢાર નવેમ્બર બાદ બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું બનવાની સંભાવના છે. અરબ સાગરમાંથી ભેજ ગુજરાત તરફ આવતા અઢારથી ચોવીસ નવેમ્બર દરમિયાન રાજ્યમાં ફરી માવઠા જેવું હવામાન સર્જાશે. ગુજરાતમાં વરસેલા કમોસમી વરસાદે ખેડૂતોને મોટું નુકસાન પહોંચાડ્યું છે. ગુજરાતના ખેડૂતો બરબાદ થઈ ગયા છે. સૌરાષ્ટ્રથી લઈને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ખેડૂતોના પાકનું ધોવાણ થયું છે. છેલ્લા અઠવાડિયાથી માવઠું થઈ રહ્યું છે, જેમાં રાજ્યમાં મગફળી, કપાસ, ડાંગર સહિતના પાકોને નુકસાન થયું છે. તાજા અપડેટ પ્રમાણે આ માવઠાથી ગુજરાતમાં દસ લાખ હેક્ટરમાં ખેતીને નુકસાન પહોંચ્યું છે, જેમાં ખાસ કરીને મગફળી, કપાસ, તુવેર, સોયાબીનના પાકને મોટું નુકસાન થયું છે. આ પાક નુકસાનીના નિરીક્ષણ બાદ મંત્રીઓએ સરકારને રિપોર્ટ પણ સોંપી દીધો છે. હવે સાત દિવસમાં પાક નુકસાનનો સર્વે કરવા આદેશ અપાયો છે. મહત્વનું છે કે રાજ્યમાં સૌરાષ્ટ્રના પાંચ જિલ્લામાં સૌથી વધુ નુકસાનીના આંકડા મળ્યા છે. સર્વેના આધારે રાજ્ય સરકાર સહાય ચૂકવશે. ગુજરાતમાં ત્રણથી નવ નવેમ્બર દરમિયાન, એટલે કે સાત દિવસ દરમિયાન હવામાન કેવું રહેશે તેને લઈને અપડેટ સામે આવી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું કે આજે સમગ્ર રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જ્યારે ગઈકાલે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જે પછીના દિવસોમાં નવ નવેમ્બર સુધી વાતાવરણ શુષ્ક રહેશે. આજે સૌરાષ્ટ્ર અને કચ્છમાં થંડરસ્ટોર્મની ચેતવણી છે. આ સાથે જ બંદર પર લગાવવામાં આવેલું ત્રણ નંબરનું સિગ્નલ દૂર કરવામાં આવ્યું છે. આગામી પાંચ દિવસ માટે માછીમારો માટે કોઈ ચેતવણી નથી. અત્યારે ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે.
રાજ્યમાં આ વર્ષે છેલ્લા ચાર વર્ષના રેકોર્ડમાં સૌથી વધુ વરસાદનો માર રહ્યો છે. ઓક્ટોબર બે હજાર પચીસમાં સામાન્ય કરતાં ત્રણસો ઓગણચાળીસ ટકા વધુ વરસાદ વરસ્યો છે. ઓક્ટોબર માસમાં સામાન્ય રીતે મહત્તમ ઓગણીસથી એકવીસ એમએમ વરસાદ નોંધાતો હોય છે. આ વર્ષે ઓક્ટોબરમાં ચોરાણું એમએમ વરસાદ પડ્યો છે. રાજ્યમાં હાલ તો વરસાદનું જોર ઘટ્યું છે. છેલ્લા એક સપ્તાહથી રાજ્યમાં ભારે વરસાદ વરસી રહ્યો હતો. હવામાન વિભાગે પણ વરસાદનું જોર ઘટવાની આગાહી કરી છે. રાજ્યમાં હજુ પણ વરસાદી માહોલ યથાવત રહેશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે હુજ વરસાદની આગાહી કરી છે. તેમની આગાહી અનુસાર પાંચ નવેમ્બર સુધી વરસાદ ભૂક્કા બોલાવશે. અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું કે પાંચ નવેમ્બર સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસી શકે છે. અંબાલાલે આગાહી કરતા કહ્યું કે દરિયાકાંઠાના ભાગો, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા છે. આ સિવાય અમદાવાદ અને ગાંધીનગરમાં કમોસમી વરસાદી ઝાપટા પડી શકે છે. અંબાલાલ અનુસાર ચારથી આઠ નવેમ્બર દરમિયાન પશ્ચિમી વિક્ષેપની અપેક્ષા છે, જેના કારણે સાત નવેમ્બરથી ઠંડા પવનો ફૂંકાશે. પાંચ નવેમ્બર પછી આકાશ સ્વચ્છ રહેવાની ધારણા છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર જૂનાગઢ, ભાવનગર, દક્ષિણ ગુજરાતના ભાગો, મધ્ય અને ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની સંભાવના છે. પાંચ તારીખ પછી વાતાવરણમાં સુધારો થવાની શક્યતા છે. ચારથી આઠ નવેમ્બર દરમિયાન રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાઈ શકે છે. પંદર નવેમ્બર સુધી રાજ્યમાં મહત્તમ તાપમાન ઓગણત્રીસ ત્રીસ ડિગ્રી સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન ચોવીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની સંભાવના છે. અંબાલાલ પટેલે રાજ્યમાં કાતિલ ઠંડીને લઈ પણ આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર સાત નવેમ્બરથી રાજ્યમાં ઠંડીનો પ્રારંભ થશે, જ્યારે એક ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડા પવનો ફૂંકાશે. સાત નવેમ્બર બાદ દક્ષિણ ભારતમાં ભારે વરસાદનું અનુમાન છે. અઢાર નવેમ્બર બાદ બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું બનવાની સંભાવના છે. અરબ સાગરમાંથી ભેજ ગુજરાત તરફ આવતા અઢારથી ચોવીસ નવેમ્બર દરમિયાન રાજ્યમાં ફરી માવઠા જેવું હવામાન સર્જાશે. ગુજરાતમાં વરસેલા કમોસમી વરસાદે ખેડૂતોને મોટું નુકસાન પહોંચાડ્યું છે. ગુજરાતના ખેડૂતો બરબાદ થઈ ગયા છે. સૌરાષ્ટ્રથી લઈને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ખેડૂતોના પાકનું ધોવાણ થયું છે. છેલ્લા અઠવાડિયાથી માવઠું થઈ રહ્યું છે, જેમાં રાજ્યમાં મગફળી, કપાસ, ડાંગર સહિતના પાકોને નુકસાન થયું છે. તાજા અપડેટ પ્રમાણે આ માવઠાથી ગુજરાતમાં દસ લાખ હેક્ટરમાં ખેતીને નુકસાન પહોંચ્યું છે, જેમાં ખાસ કરીને મગફળી, કપાસ, તુવેર, સોયાબીનના પાકને મોટું નુકસાન થયું છે. આ પાક નુકસાનીના નિરીક્ષણ બાદ મંત્રીઓએ સરકારને રિપોર્ટ પણ સોંપી દીધો છે. હવે સાત દિવસમાં પાક નુકસાનનો સર્વે કરવા આદેશ અપાયો છે. મહત્વનું છે કે રાજ્યમાં સૌરાષ્ટ્રના પાંચ જિલ્લામાં સૌથી વધુ નુકસાનીના આંકડા મળ્યા છે. સર્વેના આધારે રાજ્ય સરકાર સહાય ચૂકવશે.
ગુજરાતમાં ત્રણથી નવ નવેમ્બર દરમિયાન, એટલે કે સાત દિવસ દરમિયાન હવામાન કેવું રહેશે તેને લઈને અપડેટ સામે આવી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું કે આજે સમગ્ર રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જ્યારે ગઈકાલે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જે પછીના દિવસોના નવ નવેમ્બર સુધી વાતાવરણ શુષ્ક રહેશે. આજે સૌરાષ્ટ્ર અને કચ્છમાં થંડરસ્ટોર્મની ચેતવણી છે. આ સાથે જ બંદર પર લગાવવામાં આવેલું ત્રણ નંબરનું સિગ્નલ દૂર કરવામાં આવ્યું છે. આગામી પાંચ દિવસ માટે માછીમારો માટે કોઈ ચેતવણી નથી. અત્યારે ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે. રાજ્યમાં આ વર્ષે છેલ્લા ચાર વર્ષના રેકોર્ડમાં સૌથી વધુ વરસાદનો માર રહ્યો છે. ઓક્ટોબર બે હજાર પચીસમાં સામાન્ય કરતાં ત્રણસો ઓગણચાળીસ ટકા વધુ વરસાદ વરસ્યો છે. ઓક્ટોબર માસમાં સામાન્ય રીતે મહત્તમ ઓગણીસથી એકવીસ એમએમ વરસાદ નોંધાતો હોય છે. આ વર્ષે ઓક્ટોબરમાં ચોરાણું એમએમ વરસાદ પડ્યો છે. હવામાન વિભાગ ભુજ કચેરી ચીફ મદનલાલ સિંહ જણાવ્યા અનુસાર હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. રાજ્યમાં હાલ તો વરસાદનું જોર ઘટ્યું છે. છેલ્લા એક સપ્તાહથી રાજ્યમાં ભારે વરસાદ વરસી રહ્યો હતો. હવામાન વિભાગે પણ વરસાદનું જોર ઘટવાની આગાહી કરી છે. રાજ્યમાં હજુ પણ વરસાદી માહોલ યથાવત રહેશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે હુજ વરસાદની આગાહી કરી છે. તેમની આગાહી અનુસાર પાંચ નવેમ્બર સુધી વરસાદ ભૂક્કા બોલાવશે. અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું કે પાંચ નવેમ્બર સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસી શકે છે. અંબાલાલે આગાહી કરતા કહ્યું કે દરિયાકાંઠાના ભાગો, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા છે. આ સિવાય અમદાવાદ અને ગાંધીનગરમાં કમોસમી વરસાદી ઝાપટા પડી શકે છે. અંબાલાલ અનુસાર ચારથી આઠ નવેમ્બર દરમિયાન પશ્ચિમી વિક્ષેપની અપેક્ષા છે, જેના કારણે સાત નવેમ્બરથી ઠંડા પવનો ફૂંકાશે. પાંચ નવેમ્બર પછી આકાશ સ્વચ્છ રહેવાની ધારણા છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર જૂનાગઢ, ભાવનગર, દક્ષિણ ગુજરાતના ભાગો, મધ્ય અને ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની સંભાવના છે. પાંચ તારીખ પછી વાતાવરણમાં સુધારો થવાની શક્યતા છે. ચારથી આઠ નવેમ્બર દરમિયાન રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાઈ શકે છે. પંદર નવેમ્બર સુધી રાજ્યમાં મહત્તમ તાપમાન ઓગણત્રીસ ત્રીસ ડિગ્રી સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન ચોવીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની સંભાવના છે. અંબાલાલ પટેલે રાજ્યમાં કાતિલ ઠંડીને લઈ પણ આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર સાત નવેમ્બરથી રાજ્યમાં ઠંડીનો પ્રારંભ થશે, જ્યારે એક ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડા પવનો ફૂંકાશે. સાત નવેમ્બર બાદ દક્ષિણ ભારતમાં ભારે વરસાદનું અનુમાન છે. અઢાર નવેમ્બર બાદ બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું બનવાની સંભાવના છે. અરબ સાગરમાંથી ભેજ ગુજરાત તરફ આવતા અઢારથી ચોવીસ નવેમ્બર દરમિયાન રાજ્યમાં ફરી માવઠા જેવું હવામાન સર્જાશે. ગુજરાતમાં વરસેલા કમોસમી વરસાદે ખેડૂતોને મોટું નુકસાન પહોંચાડ્યું છે. ગુજરાતના ખેડૂતો બરબાદ થઈ ગયા છે. સૌરાષ્ટ્રથી લઈને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ખેડૂતોના પાકનું ધોવાણ થયું છે. છેલ્લા અઠવાડિયાથી માવઠું થઈ રહ્યું છે, જેમાં રાજ્યમાં મગફળી, કપાસ, ડાંગર સહિતના પાકોને નુકસાન થયું છે.
તાજા અપડેટ પ્રમાણે આ માવઠાથી ગુજરાતમાં દસ લાખ હેક્ટરમાં ખેતીને નુકસાન પહોંચ્યું છે, જેમાં ખાસ કરીને મગફળી, કપાસ, તુવેર, સોયાબીનના પાકને મોટું નુકસાન થયું છે. આ પાક નુકસાનીના નિરીક્ષણ બાદ મંત્રીઓએ સરકારને રિપોર્ટ પણ સોંપી દીધો છે. હવે સાત દિવસમાં પાક નુકસાનનો સર્વે કરવા આદેશ અપાયો છે. મહત્વનું છે કે રાજ્યમાં સૌરાષ્ટ્રના પાંચ જિલ્લામાં સૌથી વધુ નુકસાનીના આંકડા મળ્યા છે. સર્વેના આધારે રાજ્ય સરકાર સહાય ચૂકવશે. ગુજરાતમાં ત્રણથી નવ નવેમ્બર દરમિયાન, એટલે કે સાત દિવસ દરમિયાન હવામાન કેવું રહેશે તેને લઈને અપડેટ સામે આવી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું કે આજે સમગ્ર રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જ્યારે ગઈકાલે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જે પછીના દિવસોમાં નવ નવેમ્બર સુધી વાતાવરણ શુષ્ક રહેશે. આજે સૌરાષ્ટ્ર અને કચ્છમાં થંડરસ્ટોર્મની ચેતવણી છે. આ સાથે જ બંદર પર લગાવવામાં આવેલું ત્રણ નંબરનું સિગ્નલ દૂર કરવામાં આવ્યું છે. આગામી પાંચ દિવસ માટે માછીમારો માટે કોઈ ચેતવણી નથી. અત્યારે ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે. રાજ્યમાં આ વર્ષે છેલ્લા ચાર વર્ષના રેકોર્ડમાં સૌથી વધુ વરસાદનો માર રહ્યો છે. ઓક્ટોબર બે હજાર પચીસમાં સામાન્ય કરતાં ત્રણસો ઓગણચાલીસ ટકા વધુ વરસાદ વરસ્યો છે. ઓક્ટોબર માસમાં સામાન્ય રીતે મહત્તમ ઓગણીસથી એકવીસ એમએમ વરસાદ નોંધાતો હોય છે. આ વર્ષે ઓક્ટોબરમાં ચોરાણું એમએમ વરસાદ પડ્યો છે.